અંકલેશ્વરમાં બે રીઢા ચોરની ધરપકડ, મહિલાઓને ટાર્ગેટ કરતા હતા. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અંકલેશ્વર વિસ્તારમાં વાહન ચેકિંગ દરમિયાન નંબર પ્લેટ વગરની બાઇક પર આવતા બે શખ્સોને રોક્યા હતા. પૂછપરછ કરતા બાઇક અને ફોન ચોરીના હોવાનું બહાર આવ્યું હતું. આરોપીની ઓળખ નિર્મલ રાજુ નિષાદ, હાલ રહે હરિકાકાની રૂમમાં, ચાવજ, ભરૂચ અને અંકિત નખેલાલ નિષાદ, હાલ રહે મીરાનગર, સારંગપુર, અંકલેશ્વર તરીકે થઈ હતી. કડક પૂછતાછમાં બંને આરોપીઓએ મહિલાઓને ટાર્ગેટ કરી ચેન સ્નેચિંગના ગુનાને અંજામ આપતા હોવાની કબૂલાત કરી હતી. તેઓએ મોપેડ પર જતી મહિલાઓના પર્સ પણ ઝૂંટવી લેતા હોવાનું બહાર આવ્યું છે. પોલીસે આરોપીઓ પાસેથી મોબાઈલ અને બાઇક મળી કુલ રૂપિયા 70,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. હાલ આરોપીઓની ત્રણ ગુનામાં સંડોવણી બહાર આવી છે. પોલીસે વધુ તપાસ કરી રહી છે. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.